બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય. માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, એમ માળા મણકા શું કરે? મન ફરે સંસારમાં. ગંગા નાયા, જમુના નાયા, નાયા નર્મદ નીર જો, મનના મેલ તો રહી ગયા, એમ ગંગા મૈયા શું કરે? માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, એમ માળા મણકા શું કરે? મન ફરે સંસારમાં. આડા અવળા તિલક કરી ભક્તિના દેખાવ કરે, ભગવા પહેરી ભીખ મોગે, એમ સુખર ચંદન શું કરે? માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, એમ માળા મણકા શું કરે? મન ફરે સંસારમાં. પૈસા લઈને મંદિર હાલ્યા, દર્શન કરીને પાછા વળ, મારે તારી બહુ કરે, એમ ભગવાન બેઠો શું કરે? માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, એમ માળા મણકા શું કરે? મન ફરે સંસારમાં. સાધુ જમાડ્યા, સંતો જમાડ્યા, મોટી મોટી નાત જમાડ, ભાણેજને તો ભૂખ્યો કાઢ્યો, ભગવાન બેઠો શું કરે? માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, એમ માળા મણકા શું કરે? મન ફરે સંસારમાં. શિવજીને ચડાવ્યા લોટા, વાતો ના તો વાળ્યા ગોટ, શિવજીને ચડાવ્યા લોટા, વાતો ના તો વાર્યા ગોટ, અભિમાન તો બહુ કરે, એમ શંકર બેઠો શું કરે? માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, માળા મણકા શું કરે? મન ફરે સંસારમાં. ચાર ધામની યાત્રા કરી, ગિરનારનો ડુંગર ચડ, માયા મમતા છૂટે નહીં, એમ ભગવાન બેઠો શું કરે? માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં, એમ માળા મણકા શું કરે? મન ફરે સંસારમાં, એમ માળા મણકા શું કરે? મન ફરે સંસારમાં, માળા મણકા શું કરે? અને મન ફરે સંસારમાં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય.